સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં સુરત મહાનગરપાલિકાના નવા વહિવટી ભવન સહિતના કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી. તેમાં સુરત મનપાના નવા વહિવટી ભવનની ડિઝાઇનનો મંજૂરી અપાઈ છે. તો કોવિડમાં અધિકારીઓ આકસ્મિક સમયે ખર્ચ કરવા અંગેના કામો સાથે કોરોનાની મહામારી સામે વિવિધ કામોને લઈને મંજૂરી અપાઈ હતી. તો સુરત મહાનગરપાલિકાના વિવિધ વિકાસલક્ષી કાર્યો સાથે વહીવટી કાર્યો અંગે પણ ચર્ચા વિચારણા કરાઈ હતી, જે અંગે અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
સુરત મહાનગરપાલિકાની આજની સ્થાયી સમિતિની મિટિંગમાં 47 જેટલા કામો રજૂ કરવામાં આવ્યા હતા. મોટાભાગના કામો અમે મંજૂર કર્યા છે. એ ઉપરાંત આજે સૌથી અગત્યની વાત, ઓમિક્રોન વાયરસનો જે રીતે વ્યાપ વધી રહ્યો છે એને ધ્યાનમાં લેતા 10 લાખ જેટલા વાયરલ ટ્રાન્સપોર્ટ મીડિયમ VTM ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે. ઉપરાંત 10 લાખ જેટલી રેપિડ એન્ટીજન ટેસ્ટ કીટ પણ ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને માર્ચ 2022, 31 માર્ચ 2022 સુધી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને 1 લાખથી 2 લાખ રૂપિયા ખર્ચ કરવા સુધીની સત્તા આપવાનું આજે નક્કી કરવામાં આવ્યું છે. આકસ્મિક પરિસ્થિતિઓમાં કોવિડને ધ્યાનમાં રાખીને આકસ્મિક ખર્ચાઓ માટે એમને આ છૂટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને સુરતના વહીવટી ભવન બાબતે જે INI design company અહેમદાબાદની, એમને પણ આજે મંજૂરી આપી દીધી છે અને એમને ફેબ્રુઆરીના અંત સુધીમાં ટેન્ડર તૈયાર કરીને ફ્લોટ કરે એ પરિસ્થિતિમાં એ લોકો એ ઝડપથી કામ કરે એની પાછળનો આશય આ છે. સુરતના નગરજનોને આપના માધ્યમ થકી અમે કહેવા માગીએ છીએ કે ઓમિક્રોનના કેસીસો વધતા જાય છે, તો આપ સાવચેતી રાખશો અને આપનું સ્વાસ્થ્ય જાળવશો.
સુરત મહાનગરપાલિકાના વહીવટી ભવનની ડિઝાઇન મંજૂર થતાં આગામી ફેબ્રુઆરી સુધીમાં ટેન્ડર પ્રક્રિયા શરૂ કરશે તેમ પણ જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.